કાંકરેજ તાલુકામાં સુજલામ સુફલામ કેનાલ મારફતે બનાસ નદીમાં પાણી આવતા ખેડૂતોમાં આનંદની લહેર. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. સુજલામ સુફલામ યોજના અંતર્ગત બુકોલી ગામ પાસેના સાયફોનમાંથી બનાસ નદીમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું છે. લાંબા સમયથી પાણીની તંગીનો સામનો કરી રહેલા વિસ્તારના ખેડૂતોમાં આ પાણી આવતા ખુશીની લહેર જોવા મળી રહી છે. આ વિસ્તારના ખેડૂતો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, પરંતુ ભૂગર્ભ જળનું સ્તર સતત નીચે જઈ રહ્યું હતું. ઘણા ખેડૂતોના બોરવેલ એક હજારથી બારસો ફૂટ ઊંડા ગયા પછી પણ પાણી મળતું ન હતું, જે કારણે તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. પાણી વિનાની માછલીની જેમ તેમના બોરવેલ પણ સુકાયા, જે કારણે ખેડૂતો ચિંતિત હતા. બનાસ નદીમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે જો આ પાણીનો પ્રવાહ સતત ચાલુ રહેશે તો બોરવેલના પાણીનું સ્તર ફરી ઊંચું આવી શકશે. ખેડૂતોએ સરકારને સતત પાણીનો પ્રવાહ ચાલુ રાખવા માટે લાગણીભરી અપીલ કરી છે, જેથી તેઓ તેમની ખેતી અને પશુપાલનને બચાવી શકે. આ પાણી મળવાથી માત્ર ખેડૂતો જ નહીં, પરંતુ સમગ્ર વિસ્તારના લોકો અને પશુઓ માટે પણ રાહત થશે. સ્થાનિક ખેડૂતોને આશા છે કે આનાથી તેમની આર્થિક સ્થિતિ સુધરશે અને તેમને પાણીની સમસ્યામાંથી કાયમી છુટકારો મળશે. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.
હું વિષ્ણુભા સોલંકી, બુકોલી, તાલુકા કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે સુજલામ સુફલામનું જે પાણી છે એ બનાસ નદીમાં જે રેલો છોડવામાં આવ્યો તેમાં ખેડૂતોમાં ખૂબ ખૂબ આભાર માને છે અને ખેડૂતો ખુશ છે, કારણ કે આ રે પાણીનો રેલો ચાલુ રહેવાથી બોરના તળ ઊંચા આવશે અને નાનામાં નાનો ખેડૂત પણ ખેતી કરી શકશે. સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન અને સરકારશ્રીનો આભાર માનીએ છીએ. બીજું કે સરકારશ્રીને એવું કહેવા માગીએ છીએ, આ સતત રેલો ચાલુ રહે એવી અમારી માગણી છે.